જય ગુરુ મહારાજ મિત્રો, રાણપુર મિલન સેલ્સ, જે બોટાદ જિલ્લાનું રાણપુર છે, તેમાં આજે આપણે ફરીવાર લઈને આવી ગયા છીએ મોટર, જે સ્પ્રે પંપની મોટર તમને 3થી 4 વકલની છે, જે આજે તમને બતાવી દઈશું. એમાં તમને 110 પ્રેશરની મોટર છે, જે માત્ર ને માત્ર ખાલી 300 રૂપિયામાં મળી જશે. એમાં તમારે 120 પ્રેશરની મોટર આવશે, 25 પ્રેશરની ઓરિજિનલ સિંગ લીડર કંપનીની મોટર આવશે, જે તમને 450 રૂપિયામાં મળી જશે સિંગલ પીસ. એમાં ને એમાં 140 પ્રેશર છે, ઓરિજિનલ સિંગ લીડર, જે માર્કેટની અંદર 600માં મળતી હોય છે, જે તમને અહીંયાથી માત્ર 490 રૂપિયામાં મળી જશે. પ્લસ સ્વસ્તિકની અંદર જ તે આપણી પાસે 250 પ્રેશરની મોટર છે, જેનું પ્રેશર એકદમ હેવી છે, જે વિડીયોના અંતમાં તમે જોઈ લેજો. જે સ્વસ્તિક કંપનીનો પંપ છે, એની અંદર આપણે આ મોટર ચડાવેલી છે, જે પંપનો વિડીયોમાં લાસ્ટમાં તમે જુઓ, એમાં કેટલું પ્રેશર આપે છે એ તમે આમાં જોઈ લેજો. જેની કિંમત છે 750 રૂપિયા. અને ખાસ વાત કરવી તો અત્યારે માર્કેટની અંદર જે ટ્રેક્ટરની અંદર દવા છાંટવાના પંપ બનાવતા હોય છે, જે માર્કેટમાં 7થી 8 હજારના પંપ મળતા હોય છે, જેની જગ્યાએ તમે આ પંપ લગાવીને કામ ચલાવી શકો છો, જે આ માત્ર ને માત્ર 1500 રૂપિયામાં તમને મળી જશે. 1500 રૂપિયામાં ઓલ ગુજરાતની અંદર કુરિયર ચાર્જ સાથે તમને મળી જશે. પ્લસ આનો વિડીયો આપણે ડિટેલ જે છે આગળ દર્શાવેલી છે, જે તમે આગળ વિડીયોની અંદર જોઈ શકો છો. જેનું ફોલોઅપ કેટલું છે, પાણીની પ્રેશર કેટલું છે, દરેક ડિટેલ તમને વિડીયોના લાસ્ટ સુધી જોઈ લેજો, દરેક તમને ડિટેલ મળી જશે.
હવે આ પંપની બેટરી હારે સડાવ્યું તો પાણી વધ્યું.
ચારનો ક્યારો પી ગયો ને વાળી.
પંપ તો દેખાડો. પંપ તો દેખાડો. વાયર દેખાડો.
બોટાદ ઢાંકણિયા રોડ, તુલસીબેની માથે વાડીએ.
ભાઈએ મોટર ઉતાર્યો છે. શું કહું છું?
મારું નામ રમેશભાઈ મીણાપુરવાળા. મોબાઈલ નંબર 9426463934.